નમસ્કાર દર્શક મિત્રો ટીવી સો ઓનલાઈન ન્યૂઝ હું છું આપણી સાથે રિપોર્ટર ગોપી પેઠિયા હવે બગદાણા બબાલ જેને ખરેખર ગુજરાતની અંદર બબાલ કરી નાખ્યું છે કારણ કે રોજ નવા નવા વળાંક આવી રહ્યા છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે આમાં કોનો વાક નથી વાક છે નહીં વાક કોનો નથી તે જોવાનું રહ્યું કારણ કે જે નવનીતભાઈ પોતાના જે નિર્દોષ છે તેવા દાખલા બતાવી રહ્યા છે જેને લઈને કોડી સમાજ એકઠા સંગઠન કરી રહ્યું છે પોતાની એકતા બતાવી રહ્યું છે મને એમાં કશું જ વાંધો નથી પરંતુ વાંધો એ છે કે પેલા એ નવનીતભાઈ જ્યારે કેસ કબાડાની વાત આવે ત્યારે

જેની સાથે તો ઓલરેડી આ પ્રશ્નો ચાલી જ રહ્યા છે જ્યારે આ વાત ચાલી રહી હતી ત્યારે પાટીદાર સમાજની એક દીકરીએ સામે આવીને આ નિવેદન આપ્યું છે કે જે નવનીતભાઈ પોતાના ન્યાયની માંગણી કરી રહ્યા છે તે નવનીતભાઈ પાસે ઓલરેડી દોઢ વર્ષથી માંગણી કરું છું મારા ન્યાયની મારા ન્યાય માટે શું તો નવનીતભાઈ એને તો જવાબ આપો અને એક ટીવી સાથે જ્યારે નવનીતભાઈ લાઈવમાં જોડાયા હતા ત્યારે નવનીતભાઈ ચોખટ કરતા એવું પણ જણાવ્યું કે હું કોઈ દીકરીને જાણતો જ નથી કદાચ તે બધું કેસને ભરવા માટે કે મને ખોટી રીતે સાબિત કરવા માટે ક્યાંક ને ક્યાંક આ કાર્યવાહી થઈ રહી છે પરંતુ જ્યારે તે દીકરીના નવનીતભાઈ સાથેના કોલ રેકોર્ડિંગની વાત સાંભળીએ ત્યારે નવનીતભાઈ ખુદ તેની સાથે એવી રીતે ચર્ચા કરી રહ્યા છે કે બેન અત્યારે હું હોસ્પિટલમાં છું તમે મારી થોડીક દશા સમજો મારી સ્થિતિને સમજો હું અહીંયાથી નીકળીશ એટલે ચોક્કસપણે તમારા ન્યાય માટે મારાથી થતી કાર્યવાહી કરીશ તો એક બાજુ અનિતભાઈ તમે એમ કહો છો કે આ બધું કેસને ભરમાવા માટે છે તો તમે કઈ રીતે તેની સાથે વાત કરો છો તે ઉપરથી તો એવું લાગે છે કે ક્યાંક તમે પણ આ કેસ સાથે સંડોવાયેલા છો અને જે જહેરા જાહેર માટે તમે માગણી કરી રહ્યા છો વરઘોડો કાઢવાની તેના માટે તો કોઈ એવા પુરાવા સામે પણ નથી આવ્યા અને આ કહેવાય ને એક પ્રકારનો કોઈન્સિડન્સ કે તે વ્યક્તિઓ જે જહેરા જાહેર સાથે હતા અને ત્યારબાદ તે જહેરા જાહેરનો તમારા પર કોલ આવેલો અને એણે કહ્યું કે તમારી સાથે મીટિંગ કરવી છે અને તમારા સાથે બનેલા બનાવને તમે એક સાથે અટેચ કરી નાખ્યો મીચ કરી નાખ્યો કે ક્યાંક ને ક્યાંક આ કાર્ય કરાવનાર જહેરા જાહેર છે પરંતુ તમારી પાસે તેનો આધાર પુરાવો પણ નથી અને એ દીકરી તો આધાર પુરાવા સાથે રજૂ કરે છે કે જયરાજ નવનીતભાઈ મારી સાથે આવું કર્યું છે તો તેના ન્યાયનું શું જો તમને ન્યાય મળવો જોઈએ તો જયરાજ આહિરજી ખરેખર નિર્દોષ છે કે નહીં એ તો બીજા નંબરનો પ્રશ્ન છે પરંતુ તે ખરેખર દોષિત છે તે પણ સાબિત નથી થયું છતાં તમે લોકો તેના વરઘોડાની ને તેને સજા આપવાની વાત કરો છો તો તમારું શું તો તો તમારો એ વર્ગ ઘડો નીકળો જોઈએ ને કારણ કે તમે પણ એક દીકરી સાથે ખરાબ કાર્ય કર્યું છે અને વાત ખરાબ કાર્ય કરવાની આવે ત્યારે એક નહીં તમારા ઉપર તો ઘણા બધા કેસ બોલે છે તેવા દાખલાઓ અમારી સામે આવ્યા છે અને તેના માટે એક નિવેદન રજૂ કરતા હમીર બરાડે જે આહીર સમાજને એકઠા અને સંગઠનને ન્યાય માટેની માંગણી કરે છે કે જો કોળી સમાજ પોતાના માટે બતાવી રહી હોય તો આયે સમાજ શા માટે ને અને પોતે અભિમન્યુ તરીકે ફરજ બજાવે છે તેવી રીતના રજૂઆત કરતા હમીર બારાડીએ જણાવ્યું છે કે નવનીત બાલધિયા જે પોતે ન્યાયની માંગણી કરે છે તેના પર તો ઓલરેડી કેસના દાખલા બોલે છે અને તેણે તો કેટલા કાંડ કોભાંડ કર્યા છે તો એ વાતનું શું નવનીતભાઈ આ વાત પર તમારે જવાબ આપવાનો રહેશે કે આ વાત પર તમે શું કહેશો જયરા જાહેરનો વરઘોડો નીકળવો જોઈએ તો તમારો પણ નીકળવો જોઈએ ને અને મને તો મને નહીં જનતાને પણ ક્યાંક એવું જ લાગી રહ્યું છે કે આ તો એક રીતે કોમવાદ બતાવીને પ્રશ્ન છે ને તેનાથી વધારે કઈક ઉલટાવામાં આવ્યો છે અને ક્યાંક કોક પોતાની પર્સનલ દુશ્મનીને આ વાતને લઈને કાઢી રહ્યા છે જો આ વસ્તુ ન હોય તો આ કંઈ એવો પ્રશ્ન નથી હા એ પ્રશ્ન છે કે નવનીતભાઈને મારા આ પાછળ હાથ કોનો છે તે ચોખટોય જોઈએ એમાં હું તમારી સાથે છું પરંતુ જે રીતે તમે લોકો

કે તે ખોટું બોલી રહ્યા છે તો તમે પણ ક્યાંક ખોટા થયા ને અને આ વાતને લઈને હમીરભાઈ બારાડી એ ખૂબ મોટું નિવેદન આપતાને એના માટે જે તેના ઉપર કેસ કબાડા બોલી રહી છે તેના વિશે ચોકટ કરી છે તો ચાલો સાંભળી શું કહ્યું હમીર બારાડી જય દ્વારકાધીશ જય મુરલીધર હું છું અમીર બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા બધા ન્યૂઝ અને ગુજરાતની જનતા રાહ જોતી હતી કે અગિયાર વાગે અમીર બારાડી નવનીતનો શું રિપોર્ટ લઈને આવ્યો તો આજે બધા સોશિયલ મીડિયામાં હમ હમા વિડીયા મૂકે છે ને હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે અમીર બારાડી ક્યારનો ભાવનગરમાં એન્ટ્રી મારી ગયો હતો તમે બધા ખાલી વિડીયા વિડીયામાં બંદૂકની ગોળી છૂટી ભાઈનો ગોલ આવે એવું જ કેમ હમા વિડીયામાં ફાંકા મર્યા અને અમીર બારડી ભાવનગરમાં અમીર બારડીની ટીમ ભાવનગરમાં ક્યારની આવી દીધી સમજાઈ ગયું તમે બધા ખાલી વિડીયામાં જ ફાકા પહોંચદારી કરો છો આ નવનીત છે ને એના જે બચાવવા જે સમાજ ભેગો થયો છે ને એ નવનીત નો હું કાળો ચીઠો લઈને આવ્યો છું એ ખુલાસો લઈને આવ્યો છું એક પડદા પાછળની કહાણી લઈને આવ્યો છું ધ્યાનથી સાંભળજો હજી તો એકનો રિપોર્ટ આવ્યો નેક્સ્ટમાં ગમે એનો પણ રિપોર્ટ આવી શકે છે એટલે તમ તમારે એવું હતું કે અમે અમારા બધાને ભેગા કરીએ ને તમને એમ હતું કે આહીરો એક નથી જે આહીરુના નેતા બોલ્યા ભૂમિકા નિભાવે એકલા હાથે હું રિપોર્ટ રજૂ કરું છું તમારી સામે ચલો બગદાણામાં બગદાણા ગામનો ભૂમાફિયા અને અસામાજિક તત્વો નવનીતભાઈ ડાયાભાઈ બાલકિયા છેલ્લા કેટલાક સમયથી બગદાણા ગામના કોડી યુવક નવનીત ડાયાભાઈ બાગલી અસામાજિક તત્વો દ્વારા જીવલેણ માર મારવાની ઘટના ચગે છે આ વ્યક્તિ પીડિત છે એ બાબતે ન્યાય મળવો જોઈએ બરાબર હવે આમાં રાજકારણ થઈ રહ્યું છે હવે બગદાણાથી થી રતન પર જવાના રસ્તે બગદાણાથી થી રતન પર જે રસ્તો જાય ને એ રસ્તે ગૌચરની એક જમીન છે કે હજીરાના નામે ઓળખાય છે હજીરાના નામે ઓળખાય ક્યાંથી બગદાણાથી રતન પર છે ત્યાં કબજો કરી લીધેલ છે મુદ્દા નંબર બે ત્યાં જ તેનો ઈટો પાડવાનો ભઠ્ઠો છે ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈટ કબજી વાપરવાનું નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી આ નવનીત રાજકારણ કરીને પોતાનો ગીતનો ગોઠો કરવાનો ખર કામ નહીં થવાથી બરાબર અને બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેર ગેરકાયદેસર ખનન કરે છે આ ભૂમાફિયા છે બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે બેડાની પાટીદાર દીકરીના આરોપી આરોપ બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિ સાથે સો બંધ બેસે છે બરાબર અને ગામના એક પ્રતિષ્ઠિત વણિકનો દુકાનનો ઓટલો દબાણ ન હોવા ન હોવા આવતો હોય છતાં તે દસ્તાવેજ દેખાડી હોવા છતાં માત્રને માત્ર પોતાની ધાક ધમકી જમાવી અને તોડાવી નાખેલ છે ગામમાં વણિકની દુકાનનો ઓટલો તોડાવી નાખ્યો આ ભાઈએ ગામમાં એટલી રંજાવે છે ને એ પીડિતને ત્યાં જઈને પૂછો રૂબરૂબમાં અને પોતે કોઈ સરકારી કે બંધારણીય હોદ્દા પર નથી છતાં બગદાણાના સરપંચ તરીકે પોતાની ઓળખાણ આપે છે ગેરકાયદેસર પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ કરીને લાભ લે છે બગદાણાનો સરપંચ છે ને બરાબર અને તેની આવી ગેરપ્રવૃત્તિના લીધે બગદાણા ગામનો કોળી સમાજ જ નહીં તેમના પોતાના આગેવાન તરીકે સ્વીકારતી નથી જો સ્વીકારતી હોય તો સમાજે વિચારવું રહ્યું આ બાબતે અને બગદાણા આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે તે પૈકી બગદાણા ગામના પણ અનેક સેવા મંડળ ચાલે છે આ મંડળ પૈકીના કોઈ એક નો સ્વયંસેવક છે પણ સેવાના નામે તે ગામનું ગંદુ રાજકારણ આશ્રમમાં ઘુસાડવાની કોશિશ કરે છે અને આશ્રમમાં પ્રતિષ્ઠિત સ્વયંસેવકો પાસેથી રૂપિયા તેર લાખની સરકારી ગ્રાન્ટ આવે ત્યારે પાછી દેવાની શરતે બગદાણા ગામમાં કામ કરવાના નામે લઈ ગયેલ છે જે ગ્રાન્ટ આવી ગયા બાદ હજુ સુધી કોઈને પરત કરેલ નથી કદાચ ટ્રેક્ટર લઈ લીધાના સમાચાર છે તેર લાખ નો ભાઈ ગ્રાન્ટ આવશે એમ કરીને લીધા ને પછી ગ્રાન્ટ આવી પછી આ ભાઈ લીધા નહીં પછી હું ટ્રેક્ટર લઈ લીધું આ ભાઈ તેર લાખ નું બુચ મારી ગયું નવમી બગતાણા ગ્રામ પંચાયતમાં જઈને કોઈ જાગૃત નાગરિક તપાસ કરે તો આ વ્યક્તિ સહિત તેની આખી ગેંગ કાળા કામનો પર્દાફાશ થઈ શકે છે પૂજ્ય બજરંગ દાસ બાપા આવ્યા એ સમયે બગદાણા ગામમાં અનાજ દળવાની ઘંટી પણ નહોતી લોકોએ અનાજ પણ બાજુના ગામ મોડ પર મોડો જવું પડતું હતું આગમન અને તે બાદ હવે આશ્રમ થકી આજે રોજગાર અને બે ટાઈમનું ભોજન મળી રહ્યું છે તેમાં કોળી સમાજના લાભાર્થી સૌથી વધારે છે એ પણ હકીકત છે હવે આશ્રમમાં ભાવિકોના ઘસારાથી રોડ ટ્રાફિક જામ થાય છે તેનું કારણ જાહેર જગ્યા પર પ્રસાદી પૂજાપોર રમકડા ઇત્યાદિ પાથરાણાવાળા લોકલ જમાવડો તે જાહેર રસ્તા પર દબાણ કરે છે આશ્રમનો જવાનો રસ્તો અવરોધે છે તેથી ત્યાં ટ્રાફિક રહે છે દુર્ઘટના પણ ઘટી શકે છે ટ્રસ્ટની વિનંતી ફક્ત એટલી જ છે કે જો આ પાથરાણાવાળા બાજુમાં દિવેલીયા તરીકે ઓળખાતી જગ્યામાં સીક થઈ જાય તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય પણ ત્યાં આ પાથરાળા ભાઈઓ જવા તૈયાર નથી કારણ કે એ પ્રાઇવેટ જગ્યા છે અને ત્યાંનું ભાડું લે છે જયારે આ સરકારી દબાણમાં કોઈને કંઈ લેવાનું નથી દેવાનું નથી આ કેસમાં આ વ્યક્તિ આ લોકોનું આગેવાન બનીને ટ્રસ્ટને રંજાળે છે રાજકારણ કરે છે આમાં પણ નવનીત છે આ નવનીતને ને બચાવવા નીકળાશો ગામનો ગામમાં તો દુર્દશા કરી હવે આશ્રમમાં પણ દુર્દશા કરવા નવનીત પહોંચી ગયું ભૂતકાળમાં આ પાથરણા મુદ્દે તેણે નજીકની દિવેલીયા તરીકે ઓળખાતી ખાલી જગ્યા કબજો કરી તેના મૂળ માલિક એવા સાધુ સમાજના લોકો સાથે બબાલ કરેલ છે આ જગ્યા બગલેશ્વર મહાદેવ મંદિરના નિભાવ માટે મંદિરના પૂજારી સાધુ પરિવારના ભાવનગર સ્ટેટ દ્વારા દાનમાં મળેલ ત્યાં આ નવનીતે પાથરણા મુદ્દે રાજકારણ કરી કબજો કરવાનો પ્રયાસ કરેલ પણ સાધુ સમાજે કાનૂની લડત આપતા કલેક્ટર કચેરીમાં સાધુ સમાજના હક અબાધિત કરતા તે કરી નથી કાયદો હકો થાય ત્યાં આ ભાઈ નથી પહોંચી ગયો સાધુ સામે આ મુદ્દે સાધુ સમાજના લોકો હેરાન ગતિ થયેલ છે જેની પણ ઊંડાણથી વિગત તપાસ કરવામાં આવે તો ઘણું બધું ખુલી શકે છે નવનીત આ સિવાય પણ કરમદિયા રોડ પર આવેલ તેની વાડી કે જે બાગ તરીકે ઓળખાય છે તે આજકાલ માટે વિખ્યાત છે રોડ ગામના એક અત્યંત ગરીબ યુવતી પર તે વર્ષોથી અત્યાચાર કરી રહ્યો છે આવા વ્યક્તિને જો કોળી સમાજ આગેવાન સરપંચ ગણાવીને રાજકારણ કરવા માંગતો હોય તો કોળી સમાજ સહિત સૌ સમાજે વિચાર વિચારવાનું રહ્યું કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ ગામમાં આવીને વેરીફાઈ કરશો તો આ વ્યક્તિગત અગણિત કારનામાં જાણવા મળશે કોળી સમાજે પણ સાવચેત થવું જોઈએ કે ન્યાય અપાવવો આવા લોકોને આગેવાન તરીકે આગળ કરી અને બગદાણા બગદાણા આશ્રમની જગ્યા દેવજીભાઈ લાખાભાઈ બાંભણિયા પાસેથી તે સમયના બાપા બગદાણા જેસર ચોક સેવા સેવક મંડળ દ્વારા વેચાણ દસ્તાવેજથી ખરીદ કરવામાં આવે છે માટે આ જગ્યા કોળી સમાજે દાનમાં આપે છે એવું મીડિયામાં રાજકારણ થઈ રહ્યું છે તે સદંતર વાહિયાત છે થોડાક વર્ષો અગાઉ બગદાણા આશ્રમમાં તેના સાથી અસામાજિક તત્વો સાથે ધોકા અને પાઇપ લઈને આશ્રમના કર્મચારી પર હુમલો કરે અને આશ્રમની પવિત્રતા બગાડે જે અંગે અન્ય સ્વયંસેવકો દ્વારા પોલીસ કેસ થાય તેવું દબાણ હોવા છતાં આશ્રમના મોડી મંડળે આના સહિત સૌ હુમલો કરનારને આશ્રમનું નામ મીડિયામાં ખોટી રીતે ન આવે તેવા પ્રતિષ્ઠા પ્રશ્નને લઈ જવાબ દીધે આશ્રમ સાથે વિવાદમાં હર વખતે આ ભાઈ જ કેમ બોલ છે અન્ય કોઈ કેમ નહીં કારણ કે ફક્ત ને ફક્ત ધાર્મિક જગ્યામાં રાજકારણ કરી પોતાનો સિક્કો જમાવવાની મેલી તપાસ કરો તો હજી ડિટેલમાં માહિતી મળશે આ ચીઠો છે છે હજી ગામમાં બધા સમાજની કોઈ ને કોઈ ઘટનામાં આ ભાઈ સાથે કેમ સંડોવાયેલો હોય છે શું આ પ્રશ્ન પરથી પ્રશ્ન ન થાય કે ભાઈ પોતાને મગદાન આશ્રમનો સેવક તરીકે ઓળખાવે છે તો તેમણે એવી શું વિશેષ સેવા કરી છે સેવક તો અગાઉ કહ્યું તેમ લાખો છે શું આ ભાઈ તમે કોઈથી પીરસતા જોયો

પોતાના રાજકારણથી પોતે બંધારણીય હોદ્દામાં ના હોવા છતાં પોતાને સરપંચ દર્શાવે છે આ લુખો બગદાણામાં બહુ બધું આનું ખુલેલું છે બહુ મોટો ચીઠો છે પછી આશ્રમ પ્રતિષ્ઠિત